નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર દેશમાં ચકચાર જન્માવનાર હરણી બોટ દુર્ઘટનાના પીડિતો આજે પણ ન્યાય માટે વલખા મારી રહ્યા છે, ત્યારે આ સમગ્ર દુઃખદાયી ઘટનાના મુખ્ય આરોપીઓ પૈકીના એક એવા કોટિયા પ્રોજેક્ટના પરેશ શાહ કોર્ટના હુકમોની ઐસી તૈસી કરીને મજા કરતા હોવાનું બહાર આવ્યું છે. હરણી લેક ઝોનમાં મુખ્ય ઇજારદાર પરેશ શાહ આણી મંડળીની ગુનાહિત બેદરકારીના પરિણામે 12 નિર્દોષ બાળકો અને બે શિક્ષિકાઓના બોટ પલટી ખાઈ જવાના પરિણામે અકાળે મોત નીપજ્યા. છેલ્લા કેટલાય સમયથી મૃતકોના પરિવારજનોને ન્યાય મળે તે માટે વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશિષ જોશી અને સિનિયર એડવોકેટ હિતેશ ગુપ્તા લડત આપી રહ્યા છે. આ કેસના આરોપી પરેશ શાહને કોર્ટ દ્વારા વિવિધ શરતો લાદીને શરતી જામીન આપવામાં આવ્યા હતા, જેમાં સૌથી મહત્વની શરતો એ હતી કે આરોપી ગુજરાતની હદ છોડશે નહીં અને જો કોઈ પ્રવાસ ખેડવાની જરૂર પડે તેવા સંજોગોમાં કોર્ટની પરવાનગી અનિવાર્યપણે લેવી પડશે. જોકે કોર્ટના આદેશની ઐસી તૈસી કરીને પરેશ શાહ એમના પત્ની સાથે રાજસ્થાન ફરતા હોવાના પુરાવા આશિષ જોશીના હાથે લાગ્યા છે, જેમાં સીસીટીવી ફૂટેજ, રાજસ્થાનની હોટલમાં ચેક ઇન કરતી વેળા આપેલ દસ્તાવેજોનો સમાવેશ થાય છે.
હરણી બોટકાંડના આરોપી પરેશ શાહ, જેઓ તારીખ 30/7/2025ના દિવસે કોર્ટની પરવાનગી વગર જે રાજસ્થાન નાથદ્વારા જે હોટલમાં, જે ભુવનમાં રોકાયા હતા, એ ખડાયતા ભુવનની આ સર્ટિફાઈડ કોપી છે, રૂપિયા ભરેલાની આ કોપી. અને આપ જોઈ શકો છો કે જે પુરાવા આધાર કાર્ડના પણ રજૂ કર્યા હતા, એ આધાર કાર્ડના પણ સર્ટિફાઈડ કોપી આ હું લઈને આવેલો છું. ત્યારે હવે જે જામીનની શરતોનો ભંગ થયો છે એ અમારા પીડિત પરિવારો તરફથી લડતા એવા વિદ્વાન ધારાશાસ્ત્રી શ્રી હિતેશભાઈ ગુપ્તા પણ આ બાબતે આગળની જે પણ કંઈ કાર્યવાહી છે એ કરશે અને પોલીસને પણ આ પુરાવા આપવામાં આવશે. અને ક્યાંક જે પીડિત પરિવારો પાછલા 20 મહિનાથી, આજે 20 મહિનાનો સમય વીતી ગયો છે, 18 જાન્યુઆરી 2024થી આજે 18 ઓગસ્ટ 2025, ત્યારે ન્યાય માટે આશા રાખતા, વળતર માટે આશા રાખતા પીડિત પરિવારોને ચોક્કસ ન્યાય મળશે એવું મારું માનવું છે.
સૌથી મોટો પ્રશ્ન એ આવીને ઊભો થાય છે કે એક તરફ માસૂમ બાળકો અને શિક્ષકોના પરિવારજનો વિષમ સ્થિતિમાં ન્યાયપાલિકા પાસે ન્યાયની અપેક્ષા રાખી બેઠા છે, ત્યારે આરોપીઓ મોજ મજા કરે છે. પોલીસ તાત્કાલિક અસરથી કોર્ટની શરતોનો ભંગ કરવા બદલ પરેશ શાહ સામે કાર્યવાહી કરે અને જો આમ કરવામાં તે નિષ્ફળ જશે તો આ સમગ્ર મામલો કોર્ટમાં ઉઠાવીને હરણી લેક ઝોનના મુખ્ય ઇજારદાર એવા કોટિયા પ્રોજેક્ટના પરેશ શાહના જામીન રદ કરવાની દિશામાં અરજી કરવામાં આવશે, એવી ચેતવણી અસરગ્રસ્ત પરિવારોના એડવોકેટ હિતેશ ગુપ્તા દ્વારા પણ આપવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.